નમસ્તે મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક ગુજરાતી Informationમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ફાર્મર રજિસ્ટર વિશે કઈ રીતે કરવું તેની માહિતી મેળવશું. તો ફાર્મર ID card કઈ રીતે બનાવવું આપણા મોબાઈલમાંથી તેની પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોમાં મળતી રહેશે. વિડીયો પૂરેપૂરો જુઓ. તો સૌપ્રથમ આપણે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ફાર્મર રજિસ્ટ્રી એટલે શું, ફાર્મર રજિસ્ટર કરવાથી ફાયદો શું થશે, ફાર્મર રજિસ્ટર કરવું કેમ જરૂરી છે, ફાર્મર રજિસ્ટ્રી સાથે કઈ કઈ યોજનાઓ જોડાયેલ છે, ફાર્મર રજિસ્ટ્રી કેવી રીતે કરવું, આ બધા પ્રશ્નોનું સોલ્યુશન આપણે આ વીડિયો દ્વારા તમને હું આપીશ. તો સૌપ્રથમ આપણે તો ફાર્મર રજિસ્ટ્રી માટેની ખેડૂતોને જે નોંધણીની પ્રક્રિયા છે એ કઈ કઈ રીતે કરવી તેની આપણે માહિતી મેળવીશું. ખેડૂત ઓળખ કાર્ડના ફાયદાઓ શું છે, આના લાભ શું શું મળશે? તો તેમાં પ્રથમ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ જે બે હજારનો હપ્તો પડે છે એ, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, kisan credit card, લઘુત્તમ ટેકાના ભાવ અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટમાં જ્યાં સરકારી લાભો છે તેમાં આપણને ફાયદો થશે આ કાર્ડ દ્વારા. તો આ કાર્ડ ફરજિયાત કઢાવવું જરૂરી છે. ભારત સરકાર શ્રી દ્વારા ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાઓના લાભ માટે ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ આપવાનું નક્કી કરેલ છે. સરકારી યોજનાઓ લાભ લેવા માટે દરેક ખેડૂતે ફાર્મર રજિસ્ટર કરવું ફરજિયાત છે. તો યાદ રાખવા જેવી બાબતો, તો ઉતારામાં જેટલા નામ હોય તે દરેક ખેડૂતનું વ્યક્તિગત રજિસ્ટર થશે. એકથી વધારે નામ કે જિલ્લા રાજ્યમાં જમીન હોય તો તેની વિગત સાથે લઈ જવું. આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે. ફાર્મર રજિસ્ટર કરવા માટે ખેડૂતને નીચે મુજબના આધાર પુરાવા સાથે ગામના વીસીએ અથવા વીએલનો સંપર્ક કરવો. તેમાં પ્રથમ આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે નંબર લિંક, સર્વે નંબર સાત બાર અને આઠ અની નકલ પણ સાથે રાખવી. પછી આપણે જોઈએ કે ખાસ નોંધ. તો ખાસ નોંધમાં પીએમ સન્માન નિધિના જે બે હજારનો હપ્તો મળતો હોય તે ખેડૂતને ફરજિયાત આ કાર્ડ મેળવી લેવું. જો આ નોંધણી થયેલ નહીં હોય તો આગામી બે હજારનો હપ્તો મળશે નહીં, તો ફરજિયાત કરાવી. ફાર્મર રજિસ્ટર કરવાની પ્રક્રિયા, તો સૌ પ્રથમ આપણે ગૂગલમાં સર્ચ કરવાનું રહેશે.
ઓફિશિયલ વેબસાઇટ પર H T T P S G J F R AgriStack government dot in create new user account ઉપર સિલેક્ટ કરીને એકાઉન્ટ બનાવવાનું રહેશે. પછી આ રીતે એકાઉન્ટ બનાવ્યા પછી એકાઉન્ટ બનાવ્યા પછી આપણે તેને તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરી, ઓટીપી દાખલ કરી વેરીફાઈ કરવું. એકાઉન્ટ બનાવ્યા પછી ઓટીપી અને પાસવર્ડ દાખલ કરી લોગિન કરો એટલે તમારું એકાઉન્ટ લોગિન થઈ જશે. એકાઉન્ટ લોગિન થયા પછી ખેડૂતે રજિસ્ટરી ફોર્મ ખોલવા માટે રજિસ્ટર એ એસ ફાર્મર ખેડૂત તરીકે નોંધણી કરો અને ક્લિક કરો. ક્લિક કર્યા પછી સંમતિ આપો અને ઈ સાઇન કરો, પછી ફોર્મ સબમિટ કરો. સબમિટ કર્યા, નોંધણી કરાવ્યા પછી દરેક ખેડૂતને ફાર્મર આઈડેન્ટિફિકેશન નંબર મળશે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુનો બેલ આઇકન દબાવો. આભાર.